સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાના ભાભરથી. બનાસકાંઠા ભાભર શહેરમાં કોંગ્રેસ સંગઠન સુજલમ પ્રક્રિયા અંતર્ગત શહેર અને તાલુકાના હોદ્દેદારો સેન્સ માટે અભિપ્રાય લેવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના સંગઠન કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત દ્વારા ભાભર શહેર અને ભાભર તાલુકાના કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓના અભિપ્રાય લેવામાં આવ્યા હતા. આવનારા ટૂંક સમયમાં તાલુકા અને શહેરના હોદ્દેદારોને જાહેર કરી આવનાર સમયમાં જાહેર કરી કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવા અને આવવાના જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીનું નિર્ણાયક પરિણામ માટે તૈયારીઓ બતાવી હતી. આ સેન્સ પ્રક્રિયા દરમિયાન ભાભર તાલુકા અને ભાભર શહેરના કોંગ્રેસ કાર્યકરોએ હાજરી આપી પોતપોતાના વિસ્તારમાં આવનાર ચૂંટણી દરમિયાન મોટું સંગઠન સાથે મજબૂતાઈથી ચૂંટણી લડવાનું જણાવ્યું હતું. આ સેન્સ પ્રક્રિયાના અભિપ્રાયો આવનાર સમયમાં જાહેર થશે. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.
ભાભર તાલુકા અને ભાભર શહેરના સંગઠનની નવી રચના કરવા માટે કરીને સંગઠન સૃજન અભિયાનના ભાગરૂપે સૌપ્રથમ બનાસકાંઠા જિલ્લામાં આપણે ભાભર તાલુકો અને ભાભર શહેરની નવી કમિટી રચવા માટે કરીને પ્રદેશમાંથી પધારેલા આપણે માણસાના માજી ધારાસભ્ય આદરણીય બાબુજી ઠાકોર, એવા જ ખેરાલુના આગેવાન અને આમ તો પહેલાં આપણે બનાસકાંઠાના પ્રભારી રહી ચૂક્યા છે એવા મુકેશભાઈ દેસાઈ, કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી વિનોદભાઈ, કાર્યકારી પ્રમુખ અશોકભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય અરજીભાઈ અને અહીંયા ઉપસ્થિત અલગ અલગ સંગઠન ડિપાર્ટમેન્ટના સૌ હોદ્દેદારો, કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો, આપ સૌને રામ રામ કહું છું. સમગ્ર ગુજરાતમાં એક સાથે 182 વિધાનસભામાં આવતા તાલુકા, નગરપાલિકાના શહેરી વિસ્તાર, અમદાવાદ, મોટા મોટા શહેરોના વોર્ડ, આ તમામ જગ્યાએ પ્રમુખો બનાવવા માટે કરીને, કમિટી બનાવવા માટે કરીને જિલ્લાની, તાલુકાની, પ્રદેશની એના એક સંગઠન સૃજન અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે અને 2 તારીખથી લઈ અને 12 તારીખ સુધી સમગ્ર ગુજરાતની અંદર સેન્સ પ્રક્રિયા થશે અને આપ સૌના સુઝાવ પ્રમાણે જે પણ નામ આપશે, જો વધારે નામ આવશે તો 3 જણની પેનલ બનાવીને પ્રદેશમાં મોકલશું ને એમાંથી આગળના પ્રક્રિયા કરીને એમાં પ્રમુખ બનાવશું અને તાલુકામાં તમારા સૌનો અભિપ્રાય લેવા માટે આવ્યા છે. તો આપ સૌ ભાભર તાલુકાના પણ કઈ રીતે કામગીરી કરવાની છે બંને પ્રભારીઓ હમણાં કહેશે. એના પછી તાલુકાના આગેવાનો 1 to 1 મળવું હોય તો પણ અંદર આવીને મળી શકે છે કે કોઈ 5 જણે 10 જણે ભેગા થઈને આવીને રજૂઆત કરવી હોય તો સરપંચ કરી શકે છે કે આપણે સંગઠનમાં શું કરવા માંગીએ છીએ.
હા, બરોબર.
એવી રીતે શહેરની અંદર પણ ભેગા આવીને કરવી હોય તો પણ કરી શકો છો, અલગથી કરવી હોય તો પણ કરી શકો છો. એની સાથે સાથે કોઈને જિલ્લાની કમિટીમાં કામ કરવું હોય તો પણ કહી શકો છો કે મારે જિલ્લાની અંદર કામ કરવું છે. કોઈને સેલ ડિપાર્ટમેન્ટમાં બનાસકાંઠા જિલ્લામાં કામ કરવું હોય તો એ પણ કહી શકો છો આવીને કે અમારે સેલ ડિપાર્ટમેન્ટની અંદર કામ કરવું છે. કોઈને ગુજરાત રાજ્ય લેવલમાં કામ કરવું છે તો પણ આવીને કહી શકો છો અંદર કે મારે રાજ્ય કક્ષાએ કામ કરવું છે. આ તમને હમણાં બધાને ફોર્મ આપી દેવામાં આવશે, જેને પણ ઉમેદવારી નોંધાવવાની છે એમને તો તમારા ફોર્મ ભરીને આપજો. અને સારું સંગઠન બને, મારું પોતાનું અંગત નહીં પણ સારું કોણ કામ કરી શકે છે એવા બધા ભેગા થઈને નામ આપો, જેનાથી આગામી સમયમાં 2027 પહેલાં તાલુકા પંચાયત આવવાની, જિલ્લા પંચાયત આવવાની અને આપણે ભાભરની નગરપાલિકા આવવાની છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી કઈ રીતે સારું પ્રદર્શન કરી શકે, તાલુકા જિલ્લો કઈ રીતે બનાવી શકે, નગરપાલિકા કઈ રીતે બનાવી શકે. અને થોડાક માત્ર શેષ વોટોના લીધે આપણે વાવ વિધાનસભા ગુમાવી છે, તો એ આપણે વાવ વિધાનસભા પાછી કઈ રીતે કબજે થાય એના માટે કરીને કોણ સારું કામ કરી શકશે, સમય આપી શકશે, એની તમારે સોએ વિગતવાર વાત કરવાની છે. સાથે મળીને આવશો તો પણ welcome છે, વન બાય વન મળવું હોય તો પણ સારું. પણ સારા કોઈ સોશિયલ મીડિયામાં કામ કરવું હોય, લઘુમતી સમાજમાં કામ, સેલમાં કામ કરવું હોય, લગભગ.